કંઈક કેટલાય સવાલો મનમાં ચાલતા હોય, તમારે પણ ચાલતા હશે અને મારે પણ ચાલતા હશે. એમ થાય કે આ લડતનો અંત હવે ક્યાં સુધી, આ લડાઈ ક્યાં સુધી, હવે આમ કરવાનું, આટલું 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 કરવાનું ક્યાં સુધી? એવા કંઈક કેટલાય સવાલો ચાલતા હોય કે આ ક્યાં સુધી ને હવે આ ક્યાં સુધી ને એનો અંત ક્યારે આવશે ને આમ ને આમ ને આમ ને. તો એવા કંઈક કેટલાય સવાલો મારાય મનમાં ચાલે છે. તો એવી જ વાક્ય રચનાઓને, મનની વેદનાઓને ગૂંથવતું કાવ્ય એટલે ક્યાં સુધી, કે મનમાં ને મનમાં, મનમાં ને મનમાં મૂંઝાવાનું ક્યાં સુધી, મનમાં ને મનમાં મૂંઝાવાનું ક્યાં સુધી, આ ગૂંચવણને ગૂંચવણમાં, ગૂંચવણથી ને ગૂંચવણમાં ગૂંથાવાનું ક્યાં સુધી? હું મારું મને ને તને એવું ચારે કોર સાંભળી, હું મારું મને ને તને એવું ચારે કોર સાંભળી, આ સકટનો ભાર લઈને શ્વાને તાણવાનું ક્યાં સુધી? આ સકટનો ભાર લઈને શ્વાને તાણવાનું ક્યાં સુધી? અલખના ઓટલે બેસીને, અલખના ઓટલે બેસીને ચાલને વાત્યું માંડીએ, અલખના ઓટલે બેસીને ચાલ વાત્યું માંડીએ, પણ નવથી નવમાં, આ નવથી નવની ચક્કીમાં પીસાવાનું ક્યાં સુધી? અલખના ઓટલે બેસીને ચાલને વાતું માંડીએ, પણ આ નવથી નવની ચક્કીમાં આપણે પીસાવાનું ક્યાં સુધી? દિલ ખોલીને રડવું, દિલ ખોલીને રડવું ને ખડખડાટ હસવું, દિલ ખોલીને રડવું અને મારે તો ખડખડાટ હસવું, પણ આ લખ્યું જ બોલવું, આ લખ્યું જ બોલવું, અલા પોપટને આ પઢવાનું ક્યાં સુધી? આ પોપટને પઢવાનું ક્યાં સુધી? દિલ ખોલીને મારે રડવું ને ખડખડાટે હસવું, પણ આ લખ્યું જ બોલવું, આ લખ્યું જ બોલવું, એ આ પોપટને પઢવાનું ક્યાં સુધી? સૌના અંતરમાં હેતનું વાવેતર કરે જ રાખ્યું, સૌના અંતરમાં હેતનું વાવેતર કરે જ રાખ્યું, પણ દળી દળીને, પણ દળી દળીને ઢાંકણીમાં ભરવાનું ક્યાં સુધી? પણ દળી દળીને ઢાંકણીમાં ભરવાનું ક્યાં સુધી? ખોલીને દિલના દ્વાર એ સાંભળા, ખોલીને દિલના દ્વાર એ સાંભળા, પણ સુદામાને તારા મહેલના દરવાજે, સુદામાને તારા મહેલના દરવાજે બેસવાનું ક્યાં સુધી? મેં તો આશા મૂકી, મેં તો આશ મૂકી યશ અપયશની આ દુનિયામાં, મેં તો આશ મૂકી યશ અપયશની આ દુનિયામાં, પણ એકની એક વાતું, પણ એકની એક વાતું ઘૂંટવાની ક્યાં સુધી? એકની એક વાતું ઘૂંટવાનું ક્યાં સુધી? મનથી મનમાં ને મનમાં મૂંઝાવાનું ક્યાં સુધી? હું મારું ને તને આ ચારે કોરથી સાંભળી, શકટના ભાર લઈને શ્વાને તાણવાનું ક્યાં સુધી? પણ એકની એક વાતું ને ઘૂંટવાનું ક્યાં સુધી?